એ આ મેલડી મારે ધીંગો ધણી અને મેલડી હોય માને બાપ, પણ મારી હજાન તાજા મારી સૌ સુખી રાખજો. એ બોલો બધો રે પ્રતાપ મારી ખાખરા વાળી મેલડી માતનો. એ હા એ હા વાયકા, એ હા વાયકા, એ જીજી એ જીજી, પણ મેલડી મારે ધીંગો ધણી અને મેલડી હોય માને બા, પણ મારી હજાર તાજા એ સો સુખી જીજી. એ દાદાની મોજ હબા, એ દાદાની ખાખરા વાળી મેલડી જાજુ આપે બાપ, ખાખરા વાળી મેલડી જાજુ આપે બાપ. એ મેલડી મારી રમવાની આવો, રમવા આવો યાદ, એ મારી તારો માંડવડો. આ દાદાની મોજ હબા, આ દાદાની મોજ હબા. એ માંડવડો માનો માંડવડો, આય મારી મેલડીનો માંડવડો, માંડવડો માનો માંડવડો, મેલડી દેવનો માંડવડો. એ આજ દુઆ કરું દીને રાત, એ ખાખરાવાળી મેલડી તારા બાલુડાને ખંભારી રાખજે. પણ બાપ, આ જેટલા બેઠા છે ને મારી ખાખરાવાળી મેલડીના છે ભાઈ. હા, આજ કદાચ મારી ભગવતી માં મેલડી એમ કહેતી હોય કે લાગ્યાની જો લાગુ ભાંગીને ભૂકા કરીને પી નો જામતી જગતની બાલિપા માતા મેલડી નહોતી બ્રાહ્મણા. હા, માડી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, માડી કોણ મનાવે, તને કોણ સમજાવે, માડી મનાવવા વાળા તને સમજાવવા વાળા વૈયા ગયા માં. એ મારી દેવી, મારી કુડા કંડિયાની કાળી નાગણી કહેવાય, મારી મેલડી ને હાય નો કહેવાય. સુતી નાગરને મારી મેલડીને શેડાય નહીં ભાઈ. કંડિયો છે ને ભાઈ, એ કંડિયાની મારી મારી હવા હોતી નાગણી કહેતી દાદા આય મારા દીકરા, કોઈ લાગ્યા તો લાગુ માંડીને વ્યા જાય અને ભાગ્યા તો ભાગ માંગે અને લાગ્યાની લાગના ભાંગીને ભૂકો નો નો તેથી વળવાનો વ્યવહાર હું મેલડી નથી ભલામણા. મારી પારકા ગામના સીમાડા લઈને જો મને મેલડી છેતરીશ ને તેથી વિસાવદરના ટીબાની મારી પા મારી ખાખરા વાળી મેલડી તને જગ્યામાં કોઈ માનશે નહીં, મારી તાજમ નહીં કરે માં મેલડી. એ સારી સબટનો સંદર્ભ એમાં બેટા મેલડી માતરે એ સવરો રે સરો રે સવરો સંદર્ભો. એ હા મોજ હા મારા ભાઈને મોજ આવી ગઈ. એકસો રૂપિયા રાવણને ભેટમાં આપે માં મેલડી બાપ એ સારી સવટનો સંદર્ભ એમાં બેઠા મારી મેલડી માત રે, એ સારી રે સવટનો સંદર્ભ. એ જી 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 જી. મારી કવડિયાનો વ્યવહાર મારી દેવી મેલડી ક્યાં ગઈ? એ મારી હાલી કેવાના મારી મેલડી તને વદાડ નો હોય. એ મારી કુડા કંડિયાની કરે નાગણી મારી ક્યાં હંતાણી મેલડી. પણ બાપ જો કે હું તો ખાલી દસ મિનિટ આનંદ કરવા આવ્યો છું ભાઈ, અને તમારે જેમ નવ કરવું હોય, હા માતાનો આખો વ્યવહાર પડ્યો છે, કંડિયો પડ્યો છે ભાઈ, એ તો મને ખબર નથી કારણ કે અજાણું પડે છે. પણ કદાચ તમારા વડવાનો વ્યવહાર પડ્યો હોય ને ગોખલાની માલિપા, હે ઝરકાઠે જોગી વહે માતા ઉમિયાના બાળ, દાબે દીધી ડાક ડમર હાથમાં, તેદી માતા સુતી જોગમાઈને જગાડવા માટે આવી હતી. હો ભાઈ, અમારે ભગવું પહેરવું ન પડે, અમે તો રાવણના દીકરા. અને કંડિયાની માલિપા હોતી હોય ને એને શેડાય તો અમારથી શેડાય, બાકી કોઈના બાપની તેવડ નથી ભલામણા. કોઈની મેલડી થઈ નથી અને કોઈની થવાની નથી. અને હાલ કેમ જો હાલી નો જાય ને એ તેથી કંડિયાની કાળી નાગણી મેલડી નથી ભલામણા. એ મારી મેલડી આવે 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 આવે, મારી મેલડી આવે અમલ પ્રતાપ અને એની ડોકમાં એકાવન માતાજી. હા વાહ મારા વિપુલભાઈ, મારા જો કે ભાણિયાભાઈ છે, મારી ખાખરાવાળી મેલડી નામ ઉપર અતુલભાઈ રાવળદેવને સો રૂપિયા ભેટમાં આપે, મારી જોગમાયા માં મેલડી સાજુ આપે. અને મારી ખાખરાવાળી મેલડી શું કે હે એ એ જીજી જી એ મેલડી આવશે રે અટકાવ કેલ છે રે માં, એ મેલડી આવશે રે, અટકાવ કેલ છે રે માં. એ તારા મઢડે તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો તમારે આંગણે રે. એ મેલડી આવશે રે, તારા ઉકેલ છે રે. એ સૂરજ ચંદ્ર કેરું યદવારું પાર પડે માં. એ મને લડિયો વાલો, માને કંડિયો વાલો, આઈ મારી દેવીને કંડિયો વાલો. પણ બાપ એક સમયની માલિકા મારા વિડિયાલા છોડીને કેવા મળી તો બે મિનિટ ઓતાર રહેવા દીજો, મેલડીનો ઓતાર રહેવા દીજો મારા બાપુલીઓ, કે બાંગ્લાદેશની માલિપા લાસુડી જેદી અટાણું કરવા ગઈ ને ભાઈ, તેથી લાલવાદી ને ફૂલવાદીએ ઘૂંટણા માર માર્યા હતા ભાઈ. અને તેથી કોઈ માણસ જઈ કહેવા મળ્યો, વીરિયા, એ વીરિયા, બાંગ્લાદેશની માલિપા તારી લાસુડીને પથ્થરની મૂર્તિ બનાવી દીધી છે ભાઈ. અને વીરિયાના આખણી માલિપાથી ટપાક ટપાક આહુડાની ધાર થઈ ગઈ. એક આખણી માલિપા ભાદરવો, એક આખણી માલિપા શ્રાવણ રહી ગયો છે ભાઈ. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી દેવી, મારા વડવાનું ધર્મ ક્યાં ગયું, મારી મેલડી ક્યાં ગઈ? મારી હાલી નો કેવાય તને ટકોરો કરાય ને, મારી દેવી મારી મેલડી ને હાલી નો કેવાય. પણ માં મારી લાસુડીને મારી બાંગ્લાદેશની મલિપા પથ્થરની મૂર્તિ બનાવી દીધી છે માં.
એ માં ક્યાં ગઈ મારી દેવી, મારી મેલડી ક્યાં ગઈ માં? અને તેથી મારી મેલડી કીધું, આલે બાપ મારો સંતરવો લઈને હાલ્યો જા. અને બાંગ્લાદેશની માલિપા લાસુડીને લાલવાદી ને ફૂલવાદી કીધું, દાદા આય લાસુડી, આ જૂના કપડા પહેર્યા, હે આ વાઘરીઓ વે, હાલ હાલ તને બાંગ્લાદેશની રાણી બનાવું. આય લાલવાદી ફૂલવાદી સાંભળી લે બાપ, હું ગરીબ છું, મારી માથે સુંદડી જે ઓઢીની મારા વીરિયાની છે, આ ઠીકડું છે ને મારી મેલડીનું છે.
બધા ધર્મ ઘરે મેકીને આવ્યા છે. શું આપણો વાલ્મીકી સમાજ છે? આપણો સમાજ ભલામણા તમે તમારી માતાજી ઘરે મેકીને આવ્યા છો. હે કાળીભાઈ ગોખરવાળા, દીપકભાઈ લુવારા, સીએમ સોલંકી, આ બાજુ ભાભાની દેવ, એટલે ભલામણા તમે તમારું ધર્મ ઘરે મેકીને આવ્યા છો. આમ જો પારકી નાચ બેઠી છે, ભલામણા એ ધર્મના દર્શન કરવા આવ્યા છે. આપણે તો હવ મેળાની અંદર ભેગા થતા જ હોય માતાજીના મંડળામાં, પણ ભલામણા મુનાભાઈ નાગદરા વાળા માતાજી ઘેરે મેકીને નથી આવ્યા ને ભલામણા. અમે તો અમારું ધર્મ છે ને અવળું બે ગયું છે. તમને કોઈને આમ જો મારા ભુવા મારી નાચ, હું બે હાથ જોડીને પગે લાગુ છું. મારી ધર્મ જો તમને તમારું ધર્મ કોઈ આછું ખુલીને દેખાડે તો ભલામણા રસ્તો દેખાડતા જાય આમાં. હું એમ નથી કહેતો આનું એટલું આમ કરી નાખો, પણ ખાલી રસ્તો દેખાડી દે ભલામણા. આ થોડાક આમ જો થોડુંક માતાજી હમું જોયું છે, થોડીક મારી નાઈટ હમું જોવે ને તો ભલામણા આમાંથી કાંક થોડાક અમે ઉગળવી હો. થોડીક મેલડી તો ઉગાડી દીધા છો, નેવું ટકા તો મેલડી ઉગાડી દીધા છે, દસ ટકા મારી નાઈટ ઉગાડી દો ને તો એક વર્ષ છે ને આ મેલડીના નામનો છે ને મેળો કરવો છે ભલામણા. જો મારી નાઈટની દયા હોય ને તો હું કહું છું મેળો કરવો છે. સમય થોડોક લાગશે, બે પાંચ વર્ષ વૈયા જાય, પણ મને એમ લાગે તમે તમારું ધર્મ છે ને ઘેરે મેકીને આવ્યા છો ભલામણા. આ ખાલી છે ને ટિકિટ ભાડાના જ કરીને આવ્યા છો.
આજ મંડપની માલિફા જો આજે ભાઈ બોલે છે, માતાજીને જો બાનો લઈને આવ્યા હોય, ભાઈ બાનો લઈને આવ્યા હોય ને કદાચ જો માતાજીનું કડવું વેણ બોલી જાય, માણસ સહન ન કરે, પણ જો કદાચ માતા જ આપણા વડવાની દેવ બેઠી હોય ગોખલાની માલી, પણ કદાચ જો આજ આજ માતાજી જો એનો પોકાર સાંભળે નહીં તેથી દેવ નો કહેવાય ભલા મળાવો. ઓશિયારા યાહુડા પડવા દઉં જેદી જગતની માલિપા, હા, નાનપણના મારી પાસે માવતર મરી ગયા હોય. ઘણી માતાજીની મેલડીની વાતો છે, કાયરકાની વાતો છે. માતાજી કેવા કામ કરે ભલામણા. જા જા મારા દીકરા તને ઓછિયારા આ હુડા પડવા દઉં તે દી જગતની માલિપા હું ખાખરા વાળી મેલડીનો કેવા. એ જી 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 જી. ભાઈ લાગ્યા તો લાગુ માંડી જાય. ક્યારે લાગુ માંડે? કે જેનું કોઈ ન હોય ને તેથી લાગ્યા લાગુ માંડે. પણ કદાચ જો બાનાની પૈત રાખવા મારી જોગમાયા ન આવે ને એ તેથી માતાજીનું બાનું લઈને મઢની માલિપા મેલી દેવાય. એ માં, આજ હું તારો નહીં તું મારી નહીં. અને દુનિયાની માલિપા હલવાયડાના હોય ને તેથી માતાને કહેવાય, એ માં મને સોડાવાય. હા, અને આજ દેવ જો કોઈ દાટી રહે ને એ તેથી જગતની માલિપા તમારા વડવાઈએ આજ ભક્તિની માલિપા કદાચ ભૂલ કરી હોય, એ તમારા વડવાઈ ધોબેલું ફેરવું હોય ને એ કોઈ નાગણી ન ફેરવું હોય ભલામણા. પણ બાપ આજ થડીએ થડીએ કોઈ મેલડીનો ભૂવો, કોઈ કાયકાનો ભૂવો, કોઈ ખોડિયાનો ભૂવો ભલામણા. આજ દેવની રોબડી જો માથે હોય અને આજ મારી માતા ખમા નો કરે ને એ તેથી જગતની માલિપા દેવ મારી મેલડીનો માંડવો ન હોય ભલામણા. હા બાપ હા. એ એ મારી મેલડી રમવાની આવો, મારી માંડવડે રે આવજો. ઓહો માવડી રે,
હાલો મુન્નાભાઈ, હાલો કાળીભાઈ સાપાથર વાળા, હાલો તમારી કાળિકાના દર્શન કરવા છે ભલામણા. પાવાની દેવ રાહુલભાઈ ખાંભાવાળા.
એ પાવો રે વાગ્યો, પાવો રે વાગ્યો, એ મારી કાલુડી ને માંડડે રે પાવો વાગ્યો માં. ઓ પાવો રે વાગ્યો, પાવો રે વાગ્યો માં.
મારી કાલુડીને મડડે રે મા પાવો વાગ્યો માં.
આ મારી ખોડિયાર, હા નવખંડ વીરવારે કીધી હો. વાહ ખોડિયાર વાહ, મકવાણા પરિવારની ખોડિયાર વાહ માં વાહ. હું તને સાત વાર તાજમ કરું છું.
એ જાલ ચીટિયું મોકલે હનવાસ જે મારા નો ખાણવી, પણ મારી સિંધમાં સિંધમાં ને રોકી મને સુમરે. અરે રે ઓલો હાલવા ને નો દે હમી. વાહ મારી વાહ.
આવી હો પાવાની દેવ, પાવાગઢથી આવી હો. એના હા રાહુલભાઈ ખાંભા, જય મારી સાઉન્ડા.
એ સંદર્ભો માનો સંદર્ભો એ માડી સન્મુખ વહે માડી સોટીલે સોટીલે. ઓ અમારા ભાઈને મોજપી પાસે એકસો રૂપિયા તુલભાઈ રાવદેવ ભેટમાં આપે બાપ. શિવરાજભાઈ અને ભવદીપભાઈ નાની ધારી હો ભાઈ, મારી ઘુઘરિયાળી મેલડીના નામ પર અતુલભાઈ રાવદેવને બસો રૂપિયા પેરામણી કરાવે. મારી ઘુઘરીવાળી મેલડી જાજુ આપે ને શરતનો સાહેબ રખે ભાઈ. આમાં
એવું નથી હો અમારી સમાજ જ. આપણે તમતારના પાછળ બેઠા ને મહેમાનો, એને માતાજી એટલે વી આવજો.
એ પણ અમારા ભાઈની મોજ ગઈ. અતુલભાઈ આજે મારી મેલડીના ગુણ ગવાતા સો રૂપિયા અતુલભાઈ રાવળદેવને ભેટમાં આપે. મારી ખાખરાવાળી મેલડી સાજો આપે ભાઈ. એ આજ માતા તોરી જેની નાગણી અને પિતા તારા શંકર જેવા યામા દેવ. એ પણ ધનર વટી નામણી ને નાગણી તને નેણું માંડી ગયો. અરે રે મારા નવકુળ જેદી નાગણ તું ભાણે કે કેવા. એ હા બહા, એ હા બહા, એ લડતો લડતો નહીં આવે, એ વીરો લડતો લડતો આવે. મારો નવકુર માયલો રાજા, મારો ખેતલ બાળો રાજા. એ હા મોજ હા. એ રોક્યો કોઈ નો રે નહીં રેના, રોક્યો કોઈ નો રે નહીં વીરો, રોક્યો કોઈ નો રે નહીં. મારો ખેતલ બાળો રાજા, મારો ખેતલ બાળો રાજા. આ મોજ હા બાપ, મારી મેલડી દાદુ આવે ભાઈ. આ મારી મેલડી હા બાપ, આ મારી મેલડી હા બાપ. એ મારી ચોટીલા પંસારની મારી સામુંડા, મારી સામુંડ જોગમાયા, મારી વિહા બુજારી કાતો મારી મેલડી કહેતી હોય. જા જા દુખિયાના આજ વાડીની માલિપા સુખિયા જાડવા વાયવા.
બેન જાનસી અવાજ ખોલો. મારે દસ મિનિટ બેવું જ ખાય ભાઈ, કાંઈ લંચ નહીં લઈ જાઉં. હું મહેમાન થઈને મહેમાન થઈને વિયો જવાનો છું ભાઈ. દસ મિનિટ આનંદ કરાવો છો ને એટલે ભાઈ ઘડી કાપી દ્યો. હું સુર વગરનો છું, સુર હોય તોય ગાવ ને ન હોય તોય ગાવ. ડાક ઉપર કારણ કે આ મેલડીએ મને શીખવાડ્યું. જેથી નાનો સડી પહેરીને આવતો ને તે હું વગાડું ડાક મેલડી. અને મેલડી કીધું કદાચ દુનિયામાં ધોડ્યો જા અને વાપો વાર થવો જો તેથી મેલડી નો ખાખરા વારી ભલામણા. હે, અને ઈ મેલડીનો હાથ માથે હોય ને પછી કોઈથી બીવાનું હોય કોઈ ડરવાનું હોય. અને મારી સામે મારી મેલડી આવી હોય. વિમલભાઈ તંતી પાંચસો રૂપિયા અતુલ રાવદેવને ભેટમાં આપે. આજે મારી ખાખરા વાળી મેલડી શારદનો સાહેબ રાખે, લીલી વાળી રાખે ભાઈ.